રાજ્યમાં ફરી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. ખાસ કરીને સુરતમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉધના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઉધના નવસારી રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ ઉપરાંત છોટાઉદેપુરમાં પણ મોડી રાત્રે મુશળધાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો બીજી બાજુ હવામાન વિભાગે નવરાત્રી બગાડવાના એંધાણ આપ્યા છે.
નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટા છવાયા વરસાદ વરસી શકે છે. જો કે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે, પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
અમદાવાદમાં પણ વાતાવરણ વાદળછાયું રહેશે અને વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે નવરાત્રીના પ્રારંભમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે 2થી 3 ઓક્ટોબર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેને કારણે નાની નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે.